વાઘોડિયા તાલુકાના આમોદર બસ સ્ટેન્ડ પાસેથી બે થી ત્રણ દિવસ અગાઉ રાત્રિ દરમિયાન ચોરી થયેલ પીયાગો છગડો રીક્ષા ચોરી કરનાર ઈસમને ખેરવાડી પાસેથી વાઘોડિયા પોલીસે રંગે હાથે ઝડપી લીધા હતા. વાઘોડિયા તાલુકાના આમોદર બસ સ્ટેન્ડ પાસે બે ત્રણ દિવસ અગાઉ રાત્રિ દરમિયાન ચેતનભાઈ પરમાર તાલુકા વાઘોડિયાનાઓને કોઈ ઈસમ પિયોગો છકડા રિક્ષા આમોદર બસ સ્ટેન્ડ પાસેથી ચોરી કરી ગયો હતો. એ અંગે તેઓ વાઘોડિયા પોલીસમાં ફરિયાદ નોંધાવતા વાઘોડિયા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે વેજલપુર કેનાલ પરથી ખેરવાડી તરફ ચોરી થયેલ છકડો રિક્ષા લઈ જતા ઈસમ અંગે વાઘોડિયા પોલીસને બાતમી મળતા જ ખેરવાડી ચાર રસ્તા પર વોચ ગોઠવી અને છકડો આવતા તેને કોર્ડન કરી ઈસમની પૂછપરછ કરતા ઈસમે સંતોષકારક જવાબ આપ્યો ન હતો. પોલીસને શંકા જતા છકડાની ચેસિસ નંબર જોતા આ છકડો આમોદર બસ સ્ટેન્ડ પાસેથી ચોરી થયા હોવાનું જણાતા આરોપી આખરે છકડો ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી. હાલ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.